નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર સાયન્સ કેમેસ્ટ્રી વિષયમાં આજે આપણે પહેલા ચેપ્ટરનો રસાયણ વિજ્ઞાનની કેટલીક પાયાની સંકલ્પનાનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર ફર્સ્ટ ટોપિક છે રસાયણ વિજ્ઞાનની અગત્યતા, એટલે કે ઇમ્પોર્ટન્સ ઓફ કેમેસ્ટ્રી, કે જે રસાયણ વિજ્ઞાન છે એનું આપણા જીવનમાં કેટલું મહત્ત્વ છે, એના શું ઉપયોગો છે, એની અગત્યતા આપણે ભણવાની છે, સમજવાની છે. તો કુદરતને વર્ણવાને સમજવા માટે જે રસાયણ વિજ્ઞાન છે અથવા તો વિજ્ઞાન છે તે ખૂબ જ ઉપયોગી છે. તેમજ મિત્રો, જે આ વિજ્ઞાન છે એ આપણે રોજબરોજની ક્રિયાઓ તેમજ આપણા જીવનને સરળ બનાવવા માટે ખૂબ જ ઉપયોગી વિષય છે. હવે અનુકૂળતા માટે આપણે આ જે વિજ્ઞાન વિષય છે એને આપણે જુદા જુદા વિભાગમાં વિભાજિત કરેલ છે, જેમ કે રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન વગેરે. આપણી અનુકૂળતા માટે વિજ્ઞાન આપણે વિભાજિત કરેલ છે. હવે રસાયણ વિજ્ઞાન એ એવી શાખા છે કે જે દ્રવ્યનું સંગઠન, ગુણધર્મો અને પારસ્પરિક ક્રિયાઓનો અભ્યાસ કરે છે. દાખલા તરીકે દેખો, દ્રવ્યનું સંગઠન, બરાબર, એટલે કે એચ ટુઓ છે, તો એચ ટુઓનું જે સંગઠન છે એના અંદર કેટલા હાઇડ્રોજન છે, કેટલા ઓક્સિજન છે વગેરે, એના ગુણધર્મો, એટલે જે દ્રવ્ય હશે, દાખલા તરીકે એચ ટુઓ છે તો એચ ટુઓના ગુણધર્મો, ગલન બિંદુ, ઉત્કલન બિંદુ વગેરે, અને પારસ્પરિક ક્રિયાઓ કે જે પાણી છે એસિડ સાથે કઈ રીતે પ્રક્રિયા કરે છે, બેઝ સાથે કઈ રીતે પ્રક્રિયા કરે છે વગેરેનો અભ્યાસ કરવાનો આવે છે રસાયણ વિજ્ઞાનમાં. ત્યારબાદ જે રસાયણ વિજ્ઞાન વિજ્ઞાનમાં કેન્દ્રીય ભૂમિકા ભજવે છે. આ જેટલા બી વિજ્ઞાન છે, જીવ વિજ્ઞાન છે, ભૌતિક વિજ્ઞાન છે, એ બધા જ વિજ્ઞાનની અંદર જે રસાયણ વિજ્ઞાન છે કેન્દ્રની ભૂમિકા ભજવે છે. એટલે બધા કરતાં જે રસાયણ વિજ્ઞાન છે એનું મહત્ત્વ વધારે છે. તમે બાયોલોજી પણ ભણશો એનામાં પણ રસાયણ વિજ્ઞાન આવશે, ફિઝિક્સ પણ ભણશો એનામાં પણ થોડું ઘણું રસાયણ વિજ્ઞાન આવવાનું જ છે. હવે રોજિંદા જીવનમાં પણ ખૂબ જ ઉપયોગી છે. જે રસાયણ વિજ્ઞાન છે રોજિંદા જીવનમાં ઉપયોગી છે, જેમ કે હવામાનની તરાહો, મગજની કાર્યપદ્ધતિ સમજવા, કમ્પ્યુટરનું પ્રચાલન વગેરેની અંદર રસાયણ વિજ્ઞાન ખૂબ જ ઉપયોગી છે, તેનો ઉપયોગ થાય છે. તેમજ જીવન રક્ષક દવાઓમાં પણ ખૂબ જ ઉપયોગી છે, જેમ કે કેન્સરની સારવારમાં સિસ્પ્લેટિન વપરાય છે. યાદ રાખજો, કેન્સરની સારવારમાં સિસ્પ્લેસ પ્લેટિન નામની દવા વપરાય છે. અને એડ્સની સારવારમાં એ ઝેડ ટી, ફૂલ ફોર્મ યાદ રાખજો, એ ઝેડ ટીનું ફૂલ ફોર્મ થશે એઝિડોથાઇમિડિન. આ શેની દવા છે? એડ્સની દવા છે એઝિડોથાઇમિડિન, અને કેન્સરની દવા આવશે સિસ્પ્લેટિન. આ બંને દવાઓ યાદ રાખજો, ખૂબ જ ઉપયોગી દવા છે કેન્સર અને એડ્સના ઇલાજ માટે. ત્યારબાદ છે પર્યાવરણ માટે હાનિકારક રેફ્રિજરન્ટ. પહેલાં જ્યારે એસી છે તેમજ ફ્રીજ છે એના અંદર સીએફસી નામનું રસાયણ વાપરવામાં આવતું હતું, જેનું ફૂલ ફોર્મ થશે ક્લોરોફ્લોરોકાર્બન. સીએફસી એનું ફૂલ ફોર્મ થાય ક્લોરો ફ્લોરો કાર્બન આ પર્યાવરણ માટે ખૂબ જ હાનિકારક રસાયણ હતું. તો હાલ એની જગ્યા પર બીજા આપણે રસાયણનો ઉપયોગ કરીએ છીએ, જેનો વિકાસ આપણે રસાયણ વિજ્ઞાનની મદદથી કરેલો છે, બરાબર? તો આ હતા આપણા રસાયણ વિજ્ઞાનની અગત્યતા, ઇમ્પોર્ટન્સ ઓફ કેમેસ્ટ્રી, બરાબર? હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.